હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાનાથ દયાળ, હું તો દોષ અનંતનું ભાજન છું કરુણા.
કોટી વંદન, રામ રામ. આજના પવિત્ર દિવસે જે અમે કેટલાય દિવસથી રાહ જોતા હતા તે શ્રી પરમ સદગુરુ શ્રી પ્રકાશ પ્રભુને આવકારતો અતિ તીવ્ર લાગણી અનુભવી રહ્યો છું. હું ગદગદ થઈ ગયો છું. આ ભૂમિ તો શ્રી શ્રી પ્રકાશ પ્રભુની પોતાની જન્મભૂમિ છે, એટલે એમને પણ આનંદની અનુભૂતિ થતી હશે એવું હું માનું છું. એક આત્મજ્ઞાનીનો અવતાર જ આપણા જેવા ભાન ભૂલેલા ઓના ઉદ્ધાર માટે હોય છે. તેથી આપણે બધા જ અતિ ભાગ્યશાળી છીએ કે પરમ કૃપાળુ દેવની આત્મીયતા તથા આત્મવચનોને સાદી અને સાચી વાણીમાં ભક્તિ અને આત્મજ્ઞાન શ્રી પ્રકાશ પ્રભુ તેમના હૃદયથી ઘસાઈને નીકળેલા વચનોનું પ્રદાન કરશે. સહજાત્મ સ્વરૂપ. રામ રામ, જય પ્રભુ.
કુંભ કાચુને કાયા જહાજ જોઈને કરો રે જતન, વણત તો વાર લાગે, રાખો રૂડો રતન. બોલ્યો રે મન ભમરા તું ક્યો ભમ્યો, ભમિયો દિવસ ને રાત. કોના છોરું ને કોના વાછરું, કોના માને બા, કોના છોરું ને કોના વાછરું, કોના માને બા.
ખાઈને પણ ધર્મ ન છોડે, ભક્તિ ન છોડે, સત્સંગ ન છોડે, દાન ન છોડે, તો એ મોટું તપ છે.
ઉપવાસને એકાસણા બેસણા ના થાય તો ચાલે, પણ જ્યાં જીવો છો ત્યાં થોડું ખમી ખાઓ, ગ્રહસ્થાશ્રમ સફળ થઈ જાય. પરમાત્માની નજરની બહાર જોય, રાગ કરીએ કે દ્વેષ કરીએ કે ઈર્ષા કરીએ કે અદેખાઈ કરીએ કે લોભ કરીએ કે લાલચ કરીએ કે અનીતિ કરીએ કે અન્યાય કરીએ કે માયા કરીએ તો કપટ કરીએ, એ ભાવ ભગવાનને ખબર પડી જાય, આવરણમાં આવી જાય. અંદરનો ભગવાન આવરણમાં આવી જાય, અંદરનો ભગવાન આવરણમાં આવી જાય વિભાવથી. ને બધાનું હિત ઈચ્છો, ભલું ઈચ્છો, મંગલ ઈચ્છો, કલ્યાણ ઈચ્છો, સેવાનો ભાવ ઈચ્છો, ભક્તિનો ભાવ ઈચ્છો, સત્સંગનો ભાવ, દાનનો ભાવ, જીવદયાનો ભાવ, પરોપકારનો ભાવ, આત્માનું આવરણ, અંતર્યામી પરમાત્માનું આવરણ ઓછું થઈ જાય, ઘટી જાય. જીવના હાથમાં જ છે.
પ્રભુ એટલું માગું છું, મારી આશા નિરાશા કરશો નહીં, મારા અવગુણ હૈયામાં ધરશો નહીં, આવી દેજો દર્શનનો દાન પ્રભુ એટલું માગું છું.
થતી ભંગારવાળો આખો દિવસ મહેનત કરે તો હજાર રૂપિયા કમાય, અને ઝવેરીવાળો એક કલાક દુકાને બેસે તો લાખ રૂપિયા કમાય. પ્રારબ્ધ છે કે નહીં? પેલો એક કલાક બેઠો છે ઝવેરી, તો એક સોદામાં લાખ રૂપિયા કમાઈ લીધો. અને ભંગારવાળો આખો દિવસ મહેનત કરે તો અવાજ પડે હજાર નો કમાય. જો મહેનત ઉપર છે કે પ્રારબ્ધ ઉપર છે? મહેનત તો પેલા ઘણી કરી, આખો દિવસ કર્યો. ભંગારવાળા તો લારી ખેંચ ખેંચ કરી, તો હાથ પડે હોજે ખાલી હજાર રૂપિયાની પાસે આયા. એક કલાક જાઓ એની બેઠો હોય દુકાને તો એક લાખ રૂપિયા કઈ લે કે ન કમાઈ લે કે ન કમાઈ લે? તો મહેનત તો સાઈડ બાય છે. પ્રારબ્ધ જોઈએ, પુણ્ય જોઈએ, પુરુષાર્થની સાથે પ્રારબ્ધ જોઈએ, પુણ્ય જોઈએ. લક્ષ્મી પુણ્યની દાસી છે, લક્ષ્મી પુણ્યની દાસી છે ને પુણ્ય તો ધર્મથી મળે, દાનથી મળે, સેવાથી કરે મળે, પરોપકારથી મળે, ભક્તિથી મળે, જ્ઞાનીના સમાગમથી મળે, મહાપુરુષના આશ્રયથી મળે. આ સત્સંગમાં બેઠા છો ને બધા ઠરીને બેઠા છો ને, સેજે સેજે એક રૂપિયો ખર્ચ્યા વગર પુણ્ય બંધાય. આ સત્સંગમાં બેઠા છો ને, જો અત્યારે કોઈ રાગનો પરિણામ નથી, કોઈ દ્વેષનો પરિણામ નથી, કોઈ આપણે અપમાન કરીએ તો એ ખમી ખાઈએ, બોલીએ નહીં, કોઈ ગાળ દે તો આપણને ઘડી લાગે, કોઈ કંઈ બી કડવું વચન બોલે તો આપણે કોઈ સામે પ્રતિકાર કે પ્રતિભાવ ન કરીએ, શાંત રહીએ. હું રહીએ? શાંત, મંદ કશાઈ, ઉપશમ ભાવવાળા, સમજણવાળા. કે ધર્મસભામાં કશાય થાય, ધર્મસભામાં રાગ દ્વેષ થાય, સેજે સેજે પુણ્ય બંધાય કે ન બંધાય? કશાયથી પાપ બંધાય. અને મંદ કશાય કે મંદ ઉપશમ ભાવથી, શુદ્ધ ઉપશમ ભાવથી પુણ્ય તો સહેજમાં બંધાય.
અતિ નિર્જર તાવણ દામન રહો ભજી નહીં ભગવંત. કર્મની નિજરા થાય, મોહની નિજરા થાય અને ભક્તિ સેવાના સત્સંગથી તો અપરંપાર પુણ્ય બંધાય. તીર્થંકરો કોઈ કમાવા જાય છે કે ધનના ઢગલા ઉપર જમે જન્મે? કોઈ તીર્થંકરને આજીવિકા કમાવી ન પડે. ગર્ભ શ્રીમંતાય હોય, સહજ શ્રીમંતાય હોય, ધનના ઢગલા ઉપર જ જન્મ થાય. કેમ? પુણ્યાનુબંધી પુણ્ય લઈને આવ્યો છે. ઘણું દાન, તપ, શીલ, ભક્તિ, સેવા, જ્ઞાન, ધ્યાન બધું કરીને આવ્યો છે. મહાપુરુષોની સેવા કરીને આવ્યો છે. મહાપુરુષોની સેવા દિલથી કરી હોય એને તો પુણ્ય અપાર બંધાય. ભક્તિએ મળે, ધને મળે, સત્સંગે મળે અને નિવૃત્તિએ મળે. અત્યારે નિવૃત્તિ બહુ ઓછી છે. અત્યારે શું છે? પ્રવૃત્તિ, પ્રવૃત્તિ, પ્રવૃત્તિ. થોડી નિવૃત્તિ મળે. આ બધા જો આવીને બેઠા છે, નિવૃત્તિમાં થોડી ટાઢક મળે ન મળે? બોલો, નિવૃત્તિમાં ટાઢક મળે કે ન મળે? અને પછી મુંબઈમાં અને મોટા શહેરોમાં ગઈને હળિયો પાટ કાઢવાનું હોય તો પ્રવૃત્તિમાં થાક જ લાગે. શું લાગે? થાક જ લાગે. અને હોજ પડે હોઈ જાય, મારે ભક્તિ કરવાનો સમય.
શુદ્ધ ભાવ મુજમાં નથી નથી.